નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News. કાર્યક્રમ હોટ ટોપિક સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, જલે પે નમક છિડકના યા ઘાવ પે મલમ લગાના, આ શીખવું હોય ને તો આપણા દેશના નેતાઓ પાસે જવું જોઈએ, કારણ કે આજ દિન સુધી એમણે આવું જ કર્યું છે. પહેલા જનતાને ઘાવ આપ્યા છે અને પછી મલમ ચોપડવા આવી જાય છે. આવા તો ઘણા દ્રશ્યો આપણે આટલા વર્ષોથી જોતા જ આવ્યા છે કે જનતાને કોઈ તારાજીમાં જનતા ફસાય પછી નેતાઓ આવે છે, દેખાડો કરે છે, સેલ્ફીઓ લઈને જતા રહે છે. હાલમાં ફરીથી આવી જ પરિસ્થિતિનું નિર્માણ રાજ્યમાં થયું. ઘણા બધા જગ્યાઓથી આવા દ્રશ્યો સામે આવ્યા, ખાસ તો વડોદરાથી. વડોદરામાં જે હાલમાં થયેલા વરસાદના કારણે તારાજી સર્જાઈ એ પણ આપણે જોયું, અને એ તારાજી સર્જાયા બાદ ઘણા બધા નેતાઓ, કોર્પોરેટર, કાર્યકર્તાઓ પહોંચ્યા લોકો વચ્ચે, પરંતુ જ્યારે તમે ઘાવ પર મલમ ચોપડવા જાઓ ત્યારે જેને ઘાવ પહોંચ્યો છે એમની પ્રતિક્રિયા કેવી હોય, આવો જોઈએ આપણે આ વિડીયોમાં.
પહેરવાનો કોઈ મતલબ જ નહીં. તમે કેસ કાઢી જ નાખો. અમે બધાએ વોટ આલેલા છે. તમે આવું કેમ કર્યું એવું કહું છું. આટલા આટલા પાણીની અંદર અમે લોકો રહ્યા છે ખેતી ગલીમાં. અમારે નથી જોઈતું ભાઈ કશું.
હવે આ લોકોને ઘર ભેગા કરો, બધું રાગે આવી જાય. મારા માટે ચાલો.
તો આ ચીખો છે, આ રોષ છે એ જનતા ની કે જેમણે નેતાઓ પર વિશ્વાસ મૂક્યો અને વોટ આપ્યો, એમને જીતાડ્યા અને પછી જ્યારે એ મુશ્કેલીમાં મુકાયા તો આ નેતા એ મુશ્કેલી સમયે તો ના આવ્યા, પછી પાછળથી આવ્યા છે રાહત બચાવની કામગીરી માટે, પરંતુ એ પણ ફક્ત દેખાડા પૂરતી હોય તેવું સ્પષ્ટ દેખાય છે અને જનતા પણ એ સ્પષ્ટ રીતે સમજી ગઈ છે કે આ ફક્ત દેખાડાના નેતાઓ છે. ત્યારે હાલ પરિસ્થિતિ આપણા રાજ્યમાં કેવી છે અને જ્યારે આ નેતાઓ ફક્ત દેખાડા કરવા માટે શા માટે જાય છે? શું આપણે ત્યાં એવી જ પરિસ્થિતિ છે કે બધું થઈ જાય, લોકો મુશ્કેલીમાં મુકાઈ જાય પછી જ નેતા પહોંચી શકે? શું આપણે પહેલા કોઈ પણ ખરાબ પરિસ્થિતિ, કોઈ પણ સમસ્યા સર્જાય એની પહેલા શું આ નેતાઓ ન પહોંચી શકે કે શું, એ પણ સમજીશું. અને આ બધી ચર્ચા કરવા માટે હાલ મારી સાથે બે મહેમાનો છે. મારી સાથે જાણીતા એવા રાજકીય વિશ્લેષક રાજુલભાઈ દવે છે, સાથે સાથે મારી સાથે આજે General Secretary of Human Rights Foundation of India ના મુકેશ પાંડે ઉપસ્થિત છે. પહેલા તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે.
ધન્યવાદ.
શરૂઆત મુકેશભાઈ આપનાથી કરું છું, કારણ કે વડોદરાથી પણ છો અને સાથે સાથે જે હમણાં દ્રશ્યો અમે જોયા, સૌથી વધારે દ્રશ્યો આવા વડોદરાથી સામે આવ્યા કે વડોદરામાં જ્યારે જનતાએ વિશ્વાસ કરીને કોઈ પાર્ટીને, કોઈ નેતાઓને, પોતાના જે વિસ્તારના ધારાસભ્યને કે કોર્પોરેટરને જીતાડ્યા પછીની એમની જે હાલત છે, તેમની જે આ ચીસો છે એ દેખાઈ રહી છે. આવું કેમ કે નેતાઓ બધું થઈ જાય પછી જ પહોંચે છે દેખાડો કરવા માટે?
સૌપ્રથમ તો નિર્માણ તમારા ટીવી ચેનલ અને તમને નમસ્કાર. બહુ સરસ પ્રશ્ન છે બેન. આ સમસ્યા ઘણા વર્ષોથી છે. ભારતીય જનતા પાર્ટીની વડોદરાની અંદર અને Gujarat રાજ્યની અંદર સરકાર છે. આજે 28, 30, 30 વર્ષથી સરકાર છે. 2019ની અંદર વડોદરામાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી. તેમ છતાં અહીંયાનું જે નેતા છે અને પાલિકા તંત્ર છે, આ લોકોએ કોઈ પણ પ્રકારની કામગીરી, ફક્ત દેખાડા પૂરતી કામગીરી કરી. ખરેખર એવું છે કે વડોદરાની અંદર રૂપારેલ કાંસ છે, ભૂખી કાંસ છે, મત્સ્યા કાંસ છે. આ ત્રણેય કાંસો થકી વડોદરાનું પાણી બહાર જતું હતું અને કોતરો મારફતે પાણી નીકળી જતું હતું, ઓસરી જતું હતું. પરંતુ આ લોકોએ બિલ્ડરો સાથે સાંઠગાંઠ કરીને કેટલાક ભ્રષ્ટ નેતાઓ, ભ્રષ્ટ શાસકોએ એ દબાણ કરવાથી આજે એ ભૂખી કાંસ છે, મત્સ્યા કાંસ છે કે રૂપારેલ કાંસ છે એ આજે દબાઈ ચૂકી છે. પરિણામે શું થયું કે થોડું પણ પાણી પડે છે તો વડોદરાના નીચાણવાળા વિસ્તારોમાં તો પાણી ભરાઈ જતું હતું, પરંતુ હવે જ્યારે વિશ્વામિત્રી પણ આગળ જઈને સાંકડી થઈ ગઈ છે, કારણ કે ત્યાં ગેરકાયદેસર દબાણો છે, કોર્પોરેશન પાલિકાના પણ ડમ્પિંગ જે કચરો છે ત્યાં ઠલવાય છે અને એના કારણે વિશ્વામિત્રી અમુક સ્થળો પર સાંકડી થઈ ગઈ છે. બીજું કે ડ્રેનેજના પાણી પણ એમાં છોડવામાં આવી રહ્યા છે, જેના કારણે વિશ્વામિત્રી આગળ જઈને એકદમ સાંકડી થઈ જતા જે થોડું પણ પાણી છોડે અને આગળ જે ઢાઢર નદી પાણી લેવાનું બંધ કરે ત્યારે આ પાણી પાછળ આવીને અને સિટીની અંદર ઓવરફ્લો થઈને આવે છે. વર્ષ 2019માં પૂર આવ્યું ત્યારથી આ લોકોએ શીખ લેવાની જરૂર હતી અને ક્યાં કામગીરી કરવાની છે એ જરૂરી હતી, પરંતુ ભ્રષ્ટાચારના કારણે આ લોકોએ આ કામગીરી કરી નહીં. અને જ્યારે પણ ચોમાસું આવે ત્યારે પ્રી મોન્સૂનની કામગીરી અંતર્ગત આ લોકો કરોડો રૂપિયાનું બજેટ ફાળવે છે અને તેમ છતાં કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવતી નથી. વડોદરા સિટીને સ્માર્ટ સિટી બનાવવા માટે શાસકો, નેતાઓ ભાષણબાજીઓ કરી, પેપર ઉપર સ્માર્ટ સિટી બતાવી, પણ એકચ્યુઅલી આ લોકો પોતે સ્માર્ટ થયા નથી એવું લાગે છે. એનું કારણ છે કે વડોદરા શહેરની અંદર જે પ્રકારે રોડ ઉપર રોડ સરફેસિંગ કરી કરીને રોડ ઊંચા કરી દીધા અને ડ્રેનેજ ચેમ્બરો ઊંચી કરી દીધી ને નીચે જ બંને રોડની સાઈડમાં સોસાયટીની જે ડ્રેનેજ લાઈનો હતી એ નીચાણમાં ગતી રહી અને ડ્રેનેજ ચેમ્બરો ઊંચી ગઈ રોડના લેવલ પર. એના કારણે જ્યારે ચોમાસું આવે છે ત્યારે પાણી ભરાઈ જાય છે. અનેક વિસ્તારોમાં આ વખતે પાણી ભરાયા.
વડોદરાનો એક પણ નેતા, કોઈ પણ પક્ષનો નેતા બહાર નીકળ્યા નથી. હા, કોંગ્રેસના ચંદ્રકાંત ભટ્ટુ છે, કેયુર રોકડિયા છે, શૈલેષભાઈ સોટ્ટા છે, આવા જે અમુક નેતાને બાદ કરતા કેટલાક નેતાઓ દેખાયા પણ નથી, પોતાના ઘરોમાંથી નીકળ્યા નથી. અને નગરસેવકોની વાત કરીએ તો જે જનતા એમને ખોબે ખોબા મત આપીને ચૂંટી કાઢીને એ લોકોને સત્તામાં બેસાડ્યા છે, એ લોકો બહાર નીકળ્યા નથી. એમના વિસ્તારમાં શું પરિસ્થિતિ છે, કોને શું તકલીફ છે એ જોવા માટે આવ્યા નથી. પરિણામે આખું વડોદરા શહેર આ વખતે જળબંબાકાર હતું 3 દિવસ સુધી. ચોથા દિવસથી પાણી ઉતરવાના શરૂ થયા તો પણ છઠ્ઠા દિવસે અમુક વિસ્તારોમાં પાણી હતા. ગઈકાલે સવારે બેન, ગઈકાલે સવારે 10 વાગે આજવા સરોવરમાંથી દરવાજા બંધ કર્યા અને એ પાછા સાંજે 5 વાગે શરૂ કરી દેવામાં આવ્યા છે. ફરીથી આગાહી છે અને 10 તારીખ સુધીની આગાહી છે આજથી. પરિણામે પરિસ્થિતિ એટલે લોકો વડોદરામાં ડરી રહ્યા છે અને એક બાજુ નેતાઓ અને જનપ્રતિનિધિઓ, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ પ્રત્યે એટલો આક્રોશ છે કે તાજેતરમાં મંત્રી કુબેર ડિંડોર એ રાશન કીટ વિતરણ કરવા માટે નીકળ્યા ત્યારે લોકોએ એમને કહી દીધું કે આગળ જાઓ. એ જ રીતે વડોદરા શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ, ધારાસભ્ય કેયુર રોકડિયા હોય કે મનીષાબેન વકીલ, સાથે સાથે શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ, એ જ્યાં જ્યાં આ લોકો ગયા ત્યાંથી આ લોકોને પબ્લિકના રોષનો સામનો કરવો પડ્યો છે. એનું કારણ છે લોકોની ઘર વખરી, વીજ ઉપકરણો, તમામ સામાન, ફર્નિચર સહિતનો નષ્ટ થયો છે. લોકોને દૂધ નથી મળ્યું બેન. વડોદરાની અંદર નાના બાળકો હતા, એ લોકોને દૂધ પ્રોવાઈડ નથી થયું અને લોકોએ જે તક સાધુઓ હતા એ કેટલાક તક સાધુઓએ દૂધના જે થેલી 33 રૂપિયાની આવતી હતી એના 50 50 60 60 રૂપિયા અહીંયા આગળ લૂંટ્યા છે. એ જ રીતે પીવાના પાણીની તંગી સર્જાઈ. લોકો તમને ખોબે ખોબા ભરીને મત આપે છે, વોટ આપે છે પ્રાથમિક સુવિધા માટે, પરંતુ વડોદરા શહેરની અંદર છેલ્લા ઘણા સમય સુવિધા નથી.
વિગતે હું સમજીશ કે વડોદરામાં કેવી પરિસ્થિતિ સર્જાઈ હતી, પરંતુ એ પહેલા રાજુલભાઈ, આ જે સમસ્યા અત્યારે છે એ ફક્ત વડોદરાની સમસ્યા નથી, આવા દ્રશ્યો તો રાજ્યભરમાંથી સામે આવ્યા છે.
જી
રાજ્યના મોટા ભાગના વિસ્તારમાં એવી સમસ્યા છે. જે રીતે હમણાં મુકેશભાઈ એક વાત કરી, એ જ સવાલ પૂછવો છે કે સ્માર્ટ સિટીની આપણે ત્યાં નેતાઓ વાત તો બહુ કરે છે, પરંતુ શું આ નેતાઓ ખરેખર સ્માર્ટ નથી?
જી
કારણ કે જે સમસ્યાઓ સર્જાય છે એવું તો નથી કે એમને સમજાય જ નહીં કે આ સમસ્યા અહીં સર્જાવાની છે, એમને ખ્યાલ જ ન હોય કે અહીં પાણી ભરાઈ જવાની સમસ્યા હશે તો એનું પહેલાથી જ નિરાકરણ આવીએ. આપણે ત્યાં વરસાદ આવવાની જે આગાહીઓ છે તો બહુ પહેલાથી કરી દેવામાં આવે છે, તો પછી પહેલાથી જ કોઈ વ્યવસ્થા કેમ નથી થતી? બધું થઈ જાય, લોકો મુશ્કેલીમાં મુકાય અને પછી જ્યારે હેલ્પલાઇનમાં કોલ કરે કે અમારે અહીંયા પ્રોબ્લેમ છે ત્યારે તમે પહોંચો.
આને માટે બેન સૌથી મોટું કારણ એ છે કે હોતા હે ચલતા હૈ ની જે નીતિ છે જે આખા સરકારી તંત્રમાં વ્યાપી ગઈ છે.
બેન,
સરકારી તંત્ર જેમ મુકેશભાઈએ કહ્યું એમ ચોમાસા પહેલા પ્રી મોન્સૂન એક્ટિવિટીઝ પારાવાર ઓન પેપર બતાવવામાં આવે છે. અને અમારે રાજકોટમાં પણ વરસાદ આ વખતે અતિશય પડ્યો એટલે પેલા જે અમારે પાણી નિકાલ માટે જે વોંકળાઓ હતા, રાજકોટ વોંકળાઓ ઉપર વસેલું શહેર છે, એ વોંકળાઓ બધા પાણીથી ભરપૂર થઈ ગયા. એટલે આ જામનગરમાં પણ એવી પરિસ્થિતિ થઈ, પોરબંદરમાં થઈ, દેવભૂમિ દ્વારકા જિલ્લામાં તો આવું બીજી ત્રીજી વખત આ સિઝનમાં બન્યો, જામનગર શહેરમાં પણ આવું બીજી ત્રીજી વખત બન્યો. આ વખતે વરસાદ ખૂબ વરસે છે અને એને માટે જે અગાઉથી જે પ્લાનિંગ કરવું જોઈએ એવું પ્લાનિંગ કોઈ થયું જ નથી. બે ત્રણ કારણો છે. એક તો જે બધી ગટરો ચોકઅપ થઈ જાય છે, બીજું કારણ એ છે કે દબાણો મોટે પાયે થયા છે, એને કારણે જે પાણીના નિકાલની જે કુદરતી વ્યવસ્થા હતી એ રૂંધાઈ ગઈ છે. અને ત્રીજું કારણ કે આ મેં હમણાં કહ્યું એમ હોતા હે ચલતાની નીતિ, આખા સરકારી તંત્રમાં એટલી બધી આળસ અને એટલો બધી શિથિલતા આવી ગઈ છે કે જ્યારે વાત આવે ત્યારે જ આ બધું કામ હાથમાં લેવામાં આવે છે. પેલા કોઈને યાદ નથી આવતું અથવા તો સૂઝતું તો હશે જ, નથી ન સૂઝતું એવું તો આપણે ન કહી શકીએ, પણ કોઈને કામ કરવાની દાનત ઓછી હોય લોકોની, સરકારી તંત્રની, એવું આમાં બહુ સ્પષ્ટપણે દેખાઈ આવે છે.
રાજુલભાઈ, જે રીતે આપે જણાવ્યું કે સૌરાષ્ટ્રમાં પણ આ જ સ્થિતિ છે, આ વખતે સૌરાષ્ટ્રમાંથી ઘણા એવા દ્રશ્યો સૌરાષ્ટ્રમાંથી પણ આવ્યા કે ઘણા બધા નેતાઓ પહોંચ્યા હતા લોકોની મદદે, ત્યારે તો કોઈએ કદાચ કોઈ આવી વડોદરા જેવી પ્રતિક્રિયા ન આપી, પરંતુ પાછળથી સોશિયલ મીડિયા પર ઘણી બધી એવી કમેન્ટ્સ પણ થઈ હતી આ નેતાઓ વિશે કે દેખાડો કરવા આવી ગયા, ફક્ત જ્યારે આવી કોઈ પરિસ્થિતિ આવે એટલે સેલ્ફી લેવા માટે, વિડીયો ઉતારવા માટે, સોશિયલ મીડિયામાં છવાઈ જવા માટે એ લોકો આવી જતા હોય છે, પણ કોઈ ખાસ એમની કોઈ એટલી પણ મદદ લોકોને પહોંચતી નથી. આ જે ભાવના લોકોના મનમાં જાગી છે એ કેટલું નુકસાન પહોંચાડી શકે છે?
આ જે આખી જે નેતાઓની આ માનસિકતા છે એ આખી પ્રજા અને પ્રજાને તો નુકસાનકારક છે જ, પણ હું માનું છું કે પાર્ટીને પણ એ નુકસાનકારક ભવિષ્યમાં બનશે. કારણ કે માની લો કે મુખ્યમંત્રી છે એ બે ત્રણ વખત સૌરાષ્ટ્રના પ્રવાસે આવી ગયા, હવાઈ નિરીક્ષણ કરી ગયા, જામનગરમાં કે દેવ દ્વારકામાં ઉતરીને એમણે અધિકારીઓ સાથે મિટિંગો કરી, અધિકારીઓને સૂચનાઓ આપી. જે પ્રભારી મંત્રીઓ હોય એ લોકો અને પ્રભારી સચિવો જે તે જિલ્લામાં પહોંચ્યા, એ બધી વાત બરાબર છે. મુખ્યમંત્રી પણ પોતે આટલા દોડા કરે છે, પણ જે પ્રભારી સચિવો અને પ્રભારી મંત્રીઓ પણ હેડક્વાર્ટરમાં આવે છે, પણ પાયાના સ્તરે જે કામ થવું જોઈએ, જે લોકોને એનો અહેસાસ થવો જોઈએ, એવો અહેસાસ કોઈને કોઈ કારણે થઈ નથી શકતો. અને એને કારણે સૌથી મોટી તકલીફ રસ્તાઓની છે. રસ્તાઓ એટલા બધા બિસ્માર બની ગયા છે સ્માર્ટ સિટીની વાત કરતા રાજકોટમાં પણ રસ્તાઓ પેલા ચંદ્રની ધરતી ઉપર હોય ને એવી ધરતી રાજકોટની થઈ ગઈ છે, વરસાદને કારણે તૂટી ગઈ છે. અને એ અંગેના પારાવાર મીમ્સ સોશિયલ મીડિયા ઉપર ફરી પણ રહ્યા છે કે આ ચંદ્રની ધરતી નથી, આ રાજકોટના રસ્તાઓ છે. એટલે આ આખો જે પ્રશ્નો જે છે એ આખે આખો સમૂળગો વિચાર માગી લે છે. એમાં સરકારી તંત્રે, નેતાઓએ, બધાએ જાગૃત બનવાની જરૂર છે. અને આ માત્ર અઠવાડિયા 10 દિવસ પૂરતી આ જાગૃતિ નહીં ચાલે. આને માટે જે આપણે વિકાસની કામ કરીએ છીએ, પણ એ મને લાગે છે કે વિકાસ છે એ ભ્રષ્ટાચારના પાયા ઉપર ઉભેલો વિકાસ છે. દરેક શહેરમાં તમે જુઓ, વિકાસની ઘણી બધી વાતો થાય છે, પણ જ્યારે આવી કુદરતી હોનારતો સર્જાય છે, કુદરતી આફતો ઉતરે છે, ત્યારે એ વિકાસ ક્યાં જાય છે આપણને જોવા નથી મળતો. એટલે આપણે કહેવાય કે આ ઘણી વખત આ વિકાસની જે વાતો છે એ ભ્રષ્ટાચારના પાયા ઉપર ઉભેલો વિકાસ હોય એવું આપણને દેખાય છે. અને આ છાપમાંથી દૂર નીકળવું હોય તો હું માનું છું કે ભાજપ પાર્ટીએ, કારણ કે દરેક જગ્યાએ ભાજપ પાર્ટી જ સત્તા ઉપર છે, પછી પંચાયતો હોય, સુધરાઈઓ હોય, કોર્પોરેશન હોય કે જે હોય, XYZ. બીજી બાજુ મેડમ એ પણ છે કે લોકોની યાદદાસ્ત બહુ ટૂંકી પણ છે, અને એ સત્તામાં અને રાજકીય પક્ષો જાણે પણ છે કે લોકોની યાદદાસ્ત બહુ ટૂંકી છે. એટલે માની લો કે આજે રાજકોટમાં કે વડોદરામાં કે XYZ કોઈ પણ જગ્યાએ જે લોકોનો રોષ છે એ રોષ પછી કેટલા સમય સુધી ટકે છે એ જોવાનું છે. જ્યાં સુધી લોક જાગૃતિ નહીં આવે, લોકો પ્રશ્નો પૂછીને આ કામ કરાવતા નહીં થાય, ત્યાં સુધી આ બધા આવા પ્રશ્નો ચાલુ જ રહેશે.
આ ખૂબ મહત્વપૂર્ણ બાબત છે. આપણે ત્યાં અત્યારે તો આ તમામ જનતા રોષ વ્યક્ત કરી રહી છે, આવી રીતે જે નેતાઓ આવી રહ્યા છે એમને ભગાડવામાં આવે છે, પરંતુ પછી આ જ લોકો થોડા સમય પછી ભૂલી જશે.
જી
ચૂંટણી આવશે એટલે જાતિવાદમાં એમાં વેચાઈ જાય છે અને પછી જે ન કરવાનું હોય એ જ કરી બેસે છે ને. આ તો રિપીટ થઈ રહ્યું છે, એવું નથી કે પહેલી વાર આવું, જનતા ઘણી વાર ભોગવી ચૂકી છે, તેમ છતાં એ જ વસ્તુ કરે છે. તો આ જનતા ક્યારે જાગૃત થશે?
બેન,
જી જી મુકેશભાઈ.
હું એ જ કહેવા માંગુ છું, વર્ષ 2019માં જયારે વડોદરામાં પૂર આવ્યું ત્યારે પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર હતી, ત્યારે પણ આ સ્થિતિ હતી. પરંતુ લોકો ક્યાંક ને ક્યાંક કોઈ એક જે આપણા વડાપ્રધાન હોય કે એક નેતાના નામે અને પક્ષના નામે લોકોને ચૂંટી કાઢે છે, પરંતુ લોકો એ ભૂલી જાય છે કે આ લોકોમાં આ યોગ્યતા છે કે કેમ. યોગ્યતા જોતા નથી અને એમને ચૂંટી કાઢે છે અને બેસાડી દે છે અને ફરી 5 વર્ષ એ લોકોને ભોગવવાનો વારો આવે છે. આ વખતે જનતામાં ખૂબ જ વડોદરામાં આક્રોશ છે. લોકોના ઘરોની અંદર એટલું બધું નુકસાન છે બેન આ વખતે કે લોકો સ્મશાન પણ વ્યવસ્થિત, લોકો કોઈ ગુજરી ગયું હોય તો એને પણ લઈ જઈ શકતા નતા, એવી પરિસ્થિતિ વડોદરામાં જોવા મળી.
જે રોડ રસ્તાઓ કોન્ટ્રાક્ટરોને આપીને અને એમની સાથે મિલીભગતથી આ રોડ રસ્તાઓ બનાવવામાં આવે છે, એ રોડ રસ્તાઓની હાલત વડોદરાની અંદર એકદમ ખરાબ થઈ ગઈ છે. હવે નેતાઓ ડેમેજ કંટ્રોલ માટે નીકળ્યા છે. ઉપરથી મોવડી મંડળનો આદેશ છે અને વડોદરામાં તો આજે નેતાઓને ગાંધીનગરનું તેડું પણ આવી ગયું, આ લોકોને ત્યાં બોલાવવામાં આવ્યા છે. બીજી વસ્તુ કે ગૃહ રાજ્યમંત્રી અને દોડીને અહીં આવવું પડ્યું, જે મંત્રી પ્રભારી છે તેઓને દોડીને આવવું પડ્યું, એ લોકોને આખી રાત સાથે રહીને સફાઈ કરાવવી પડી. એનું કારણ શું છે કે વડોદરાના નેતાઓ આ વસ્તુ નથી કરાવી શકતા કે નહીં કરાવી શકે એવું કંઈક પ્રશ્ન હતો, એટલા માટે ત્યાંથી ગાંધીનગરથી તરત મંત્રીને દોડીને આવવું પડ્યું ને રાતના 11 વાગ્યાથી સવારે 6 વાગ્યા સુધી હર્ષ સંઘવી જાતે દરેક વિસ્તારોમાં ફર્યા છે અને એમને સાથે આ પાછળ પાછળ વડોદરાના નેતાઓ અને કાઉન્સિલરો ફર્યા છે. તો શું મોવડી મંડળને એવું ખાતરી હતી કે આ લોકો નહીં કરાવી શકે કામગીરી? હજી પણ સ્વચ્છતાનો વડોદરાની અંદર અભાવ છે, પૂરના પાણી ઓસર્યા છે. બેન, પરિસ્થિતિ એવી છે કે વડોદરાની અંદર રોગચાળો નિર્માણ પામે એવી પરિસ્થિતિ ઉદ્ભવી છે. હજી પણ આરોગ્યની અને સ્વચ્છતાની પૂરતી સુવિધા થઈ નથી. આવામાં પણ રમત રમાઈ છે કે પાલિકા તંત્રએ અમદાવાદ અને સુરતથી સફાઈની ટીમ બોલાવી અહીંયા વડોદરામાં અને એ લોકોને પર ડે 3000 આપવાનું નક્કી કર્યું અને એએમસીની જે કોટી આવે છે વડોદરાના સફાઈ સેવકોને પહેરાવવામાં આવી અને એ લોકોને 500 રૂપિયા મહેનતાણું આપવામાં આવ્યું. બેન, એનો એટલો મોટો હોબાળો પાલિકા કચેરી ખાતે થયો અને ભાંડો ફૂટ્યો એની અંદર. બેન, આ લોકો આવી પરિસ્થિતિમાં પણ ભ્રષ્ટાચાર કે આ રમત છોડતા નથી. વડોદરાના નેતાઓને એક જ વસ્તુ થઈ ગઈ છે કે અમે એક જ વ્યક્તિ અને એક પક્ષના નામે હંમેશા જીતી જઈશું, પરંતુ આ વખતે પબ્લિકનો ખૂબ જ આક્રોશ છે અને પબ્લિક આ વખતે બક્ષવાના મૂડમાં નથી. ઘણી સોસાયટીઓમાં વડોદરામાં બેનરો લાગી ગયા છે, કોઈ પણ રાજકીય પક્ષના નેતાઓએ અમારા સોસાયટીમાં પ્રવેશ કરવો નહીં અને આ વખતે મતનો બહિષ્કાર કરવામાં આવશે. સાથે સાથે કે વડોદરાની અંદર જે વેરો લેવામાં આવે છે, આ વખતે જનતાએ નક્કી કર્યું છે કે સુવિધા નહીં તો વેરો પણ નહીં, એ નક્કી કર્યું છે. અહીંયા આગળ 2019થી જયારે આ પરિસ્થિતિ થાય છે તો નેતાઓ કે અહીંના જે સ્થાયી સમિતિના ચેરમેન છે એ લોકોએ દબાણ ભૂખી કાસો ઉપર કેવી રીતે કરવા દીધું? વડોદરાની અંદર જે તળાવો હતા, ગાયકવાડી રાજાએ જે દૂર સુધીનું વિચારીને વડોદરામાં તળાવોના નિર્માણ કર્યા હતા, એ તળાવના નિર્માણ ઉપર અત્યારે નેતાઓ અને બિલ્ડરોના દબાણો થઈ ગયા છે. પાણીના નિકાલની કોઈ જગ્યા રહી જ નથી વડોદરાની અંદર. બીજું મેડમ, કે વડોદરાની અંદર થોડીક પણ માટી હોય તો પાણી જમીનમાં શોષે, પરંતુ અહીંયા RCC road, ડામર રોડ, પેવર બ્લોક એટલું બધું એ કરી નાખ્યું છે સ્માર્ટ સિટીના નામે કે કોઈ જગ્યા પર માટી જેવું તમને જોવા જ નહીં મળે વડોદરામાં. જેના પરિણામે પાણી જમીનમાં જે શોષાવવું જોઈએ એ જઈ શકે એવી સ્થિતિ જ નથી. વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ જે આ લોકો ટાંકાઓ બનાવીને કરી લીધું હોત તો પણ થોડું ઘણું પાણીનો સંગ્રહ એમાં કરી શક્યા હોત, પરંતુ બેન એના માટે પણ ખાલી પ્રોજેક્ટ કાગળો ઉપર છે. વડોદરામાં સ્માર્ટ સિટી કાગળ ઉપર છે, નામ માત્રની છે અને કોઈ પણ પ્રકારનું અહીંના નેતાઓએ કામ કર્યું નથી. અને હજી પણ આવા દુઃખના સમયમાં બી રમત રમવાનું છોડતા નથી, ભ્રષ્ટાચાર કરવાનું છોડતા નથી, એટલા માટે પબ્લિકમાં ક્યાંક ને ક્યાંક ગુસ્સો છે.
પરિસ્થિતિ જનતા માટે સૌથી કફોડી પરિસ્થિતિ રાજુલભાઈ એ પણ છે કે જનતા પાસે બીજો વિકલ્પ પણ કોઈ સારો દેખાતો નથી, કારણ કે કદાચ વિપક્ષ તરીકે કોઈ પણ એ પાર્ટીના નેતા એમને પણ અત્યારે સામે આવવાની જરૂર હતી. એક સારા નેતા તરીકે વિપક્ષને કોઈ પણ એક આપણે ત્યાં એવા કોઈ નેતા કદાચ જે પક્ષ સાથે ન પણ જોડાયેલા હોય એ પણ સામે આવે, લોકોને કોઈ એવું વ્યક્તિ દેખાય, કોઈ એવું પક્ષ કે એવું કોઈ આપણે ત્યાં એનજીઓની જો વાત કરીએ અથવા તો એવા સામાજિક કાર્યકર્તાઓની વાત કરીએ, એ પણ એટલી સારી સંખ્યામાં દેખાતા નથી કે લોકો એમની ઉપર પણ વિશ્વાસ કરી શકે. શું ખરેખર આપણે ત્યાં એવા કોઈ નેતા બચ્યા જ નથી કે જે લોકોની પીડા ખરેખર સમજી શકે?
નેતાઓનો આપણે ત્યાં દુકાળ પડ્યો છે બહુ ચોક્કસ કહી શકાય. અત્યારે જે નેતાઓ છે એ સંપૂર્ણપણે કોઈને કોઈ પક્ષ આધારિત તો બરાબર છે, પણ હવે તો વ્યક્તિ આધારિત બની ગયા છે. અને સૌને એમ જ છે કે કોઈ વ્યક્તિ આધારિત જ આપણું રાજકારણ રમાશે તો આપણે વાંધો નહીં આવે. એટલે જે લોકોની સાથે જે સંકળાયેલા જે નેતાઓ હતા એની સંખ્યા દિવસે દિવસે ઘટતી ગઈ છે. અને અત્યારે એ સંખ્યા એવા માણસો નથી એમ તો હું નથી કહેતો, પણ એ સંખ્યા અત્યારે મર્યાદિત બની ગઈ છે. એટલે જ્યાં સુધી લોકોની સાથે સંબંધ ધરાવતા, લોકોની અંદર મૂળિયા ધરાવતા નેતાઓનો જ્યાં સુધી પ્રશ્ન નહીં આવે, જ્યાં સુધી એવા નેતાઓ ઊભા નહીં થાય ત્યાં સુધી આ પ્રશ્ન રહેવાનો છે. અને મેડમ, એક સમય એવો હતો, હું રાજકોટની જ વાત કરું તો રાજકોટના કોર્પોરેટરો દરરોજ પોતાના વોર્ડમાં અમુક અમુક વિસ્તારોના એ લોકો રૂટીન વિઝિટ લેતા. એમાં રાજકોટના મેયર જે સમયે અરવિંદભાઈ મણિયાર હતા, ભજુભાઈ વાળા હતા, વિનોદભાઈ શેઠ હતા, એ લોકોનો પણ સમાવેશ થાય. પોતાના વિસ્તારમાં એ લોકો નિયમિત રીતે વિઝિટ લે, એના પ્રશ્નો સમજે, કોર્પોરેશનમાં રજૂઆતો કરે અને એના ઉકેલ માટે છેક સુધી મચી પડે. અમદાવાદમાં બાબુભાઈ વાસણાવાળા એલિસ બ્રિજના ધારાસભ્ય હતા, સંપૂર્ણપણે લોકસેવાને વરેલી વ્યક્તિ, અને એ પણ સખત પ્રવાસ કરતા પોતાના વિસ્તારની અંદર. હવે આવી બધી જે વાત હતી, આવા બધા જે નેતાઓ હતા એનો અત્યારે દુકાળ છે અને એને કારણે આ બધા જ પ્રશ્નો અત્યારે ઊભા થાય છે.
સરવાળે છેવટે ભોગવવાનું તો લોકોને જ આવે છે, જે હમણાં આપણે વાત કરી રહ્યા છીએ.
શીખવાની જરૂર છે. કઈ નહીં તો તેમની પાસેથી તો તમારા પક્ષના પણ ઘણા, બધાના પક્ષના એવા નેતા, આદર્શ નેતાઓ થઈ ગયા છે કે જેમણે સારી કામગીરી કરી છે, એમની પાસેથી તમે શીખો. નથી ખબર પડતી તો એમનું પણ કાર્યપદ્ધતિ તમે એકવાર જોઈને જુઓ. અને આ સાથે મુકેશભાઈ, હવે પરિસ્થિતિ આવી સર્જાઈ ગઈ છે તો જનતાએ શું કરવું આ પરિસ્થિતિમાં?
જી
અત્યારે તો જે રીતે વડોદરામાં જનતા તિરસ્કાર કરી રહી છે આ નેતાઓનો, આ ઉપરાંત શું ઉપાય છે આ લોકો પાસે, નેતાઓ પાસે કામ કઢાવવા માટેનો?
બેન, થોડી હું જે રાજુલભાઈ સાથે હમણાં જે વાત થઈ એમાં હું થોડુંક ઉમેરીશ કે વડોદરાની અંદર એક વાત માનવી પડે કે વડોદરા સંસ્કારી નગરી એમને એમ નથી કહેવાતી.
હા હા,
વડોદરાની અંદર રાજકારણીઓ કે પાલિકા તંત્ર જેટલી લોકોની વારે નથી આવ્યું, વડોદરાની ધાર્મિક સંગઠનો, એ ભલે વૈષ્ણવ સંપ્રદાયના હોય કે સ્વામિનારાયણ સંપ્રદાયના હોય, તમામ ધાર્મિક સંગઠનો આગળ આવ્યા મદદે. ધાર્મિક ઉપરાંત સામાજિક લોકો, સામાજિક આગેવાનો, સામાજિક સંસ્થાઓ, આ બધી તમામ લોકોની મદદે આવી. એ લોકોને પૂરમાંથી બહાર કાઢવા, સુરક્ષિત જગ્યાએ લઈ જવા, એમને રોકાણ કરવાની વ્યવસ્થા કરવાથી માંડીને એ લોકોના જમવા, બાળકોના દૂધ માટે, સગર્ભા મહિલાઓ માટે તમામ વ્યવસ્થા એ લોકોએ કરી છે, ત્યારે વડોદરામાં લોકો સુરક્ષિત રહી શક્યા છે. એટલે હું સૌથી પ્રથમ તો વડોદરાના જે સામાજિક સંગઠનો છે, સામાજિક સંસ્થાઓ છે અને જે વ્યક્તિઓ આગળ આવ્યા છે, ધાર્મિક સંગઠનો આવ્યા છે, એમનો હું તમારા ચેનલના માધ્યમથી આભાર વ્યક્ત કરીશ કે એ લોકો દેવદૂત બનીને વડોદરામાં આવ્યા છે. બાકી નપાણિયા નેતાઓ વડોદરાના કે શાસકો આ નીકળ્યા નથી. હા, બીજી વસ્તુ કરીશ કે તમે જેમ કહ્યું કે કોઈ આદર્શ નેતા હોવો જોઈએ, તો ભલે હું કહું કે વડોદરાની અંદર વિપક્ષ બહુ નાનું છે, સીમિત રહી ગયું છે, પરંતુ જે ચંદ્રકાંતભાઈ ભથ્થુ, ચંદ્રકાંત શ્રીવાસ્તવ, એમણે લોકોની એવી સેવા કરી છે પૂર દરમિયાન અને દર વર્ષે કોઈ પણ આફત હોય, વડોદરામાં કુદરતી આફત હોય, આ વ્યક્તિ હંમેશા આગળ રહ્યા છે અને સાચું બોલીને પાલિકાની સભાઓની અંદર એમણે અગાઉ 2019 બાદ પણ રજૂઆતો કરી હતી કે જે વડોદરાની અંદર ભૂખી કાંસો પરના દબાણો છે, તળાવના પુરાણ પર દબાણો છે, એ તમામ હટાવવામાં આવે, નહીતર વડોદરાની પરિસ્થિતિ આ સર્જાશે. એમણે બૂમો પાડી પાડીને લેખિતની અંદર, સભાની અંદર, પાલિકામાં રજૂઆતો કરી હતી. તેમ છતાં આ લોકો જે સત્તા પક્ષ છે એ લોકોને કઈ વાતનું અભિમાન છે, ઘમંડ છે, એ મને આજ દિન સુધી સમજાતું નથી. એ લોકોએ કોઈ પણ વાતને ધ્યાને લીધી નથી અને ભ્રષ્ટાચાર એટલી હદે થઈ ગયો છે બેન, અને આ લોકોને હવે એવું ઘમંડ આવી ગયું છે કે કોઈ એક પક્ષ કે એક નેતાના નામે અમે ચૂંટણી બિંદાસ જીતી જઈશું, ભલે ગમે તેટલી લોકોમાં આક્રોશ હોય કે ભૂલો હોય. પરંતુ હવે જનતા જાગૃત છે. વડોદરામાં જનતાએ હવે નક્કી કર્યું છે કે કોઈ પણ નેતા કે કાઉન્સિલરોને પોતાના વિસ્તારની અંદર આવવું નહીં, એમના પાસેથી કોઈ મદદ લેવી નથી. હવે એકબીજાની એક સાંકળ બનાવીને અને સામાજિક સંગઠનો સાથે મળીને એ લોકો એકબીજાની મદદ કરી રહ્યા છે. જેની પાસે નથી એ પણ અત્યારે આ લોકો પાસેથી કશું લેવા તૈયાર નથી. આ પરિસ્થિતિ વડોદરામાં છે.
બિલકુલ, આ બંને મહેમાનો અમારી સાથે જોડાયા અને ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ હોટ ટોપિક પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.
પહેરવાનો કોઈ મતલબ જ નહીં. તમે કેસ કાઢી જ નાખો. હવે બધાએ વોટ આલેલા છે. તમે આવું કેમ કર્યું એવું કહું છું. આટલા આટલા પાણીની અંદર અમે લોકો રહ્યા છે સુધી ગલીમાં. અમારે નથી જોઈતું ભાઈ કશું.
નહીં, હવે આ લોકોને ઘર ભેગા કરો, બધું રાખ્યા.
મારા માટે ચાલો.
ચાલો.
આવો, રસ્તો, ચાલો.